તો સુપ્રીમ કોર્ટના આદેશ બાદ એબીપી અસ્મિતાએ રિયાલિટી ચેક કર્યો. અમદાવાદ બાવળા હાઈવે પર રખડતા ઢોરનો ત્રાસ હજુ પણ છે. હાઈવે પર રખડતા ઢોરને કારણે અકસ્માતનો ભય છે. અમદાવાદ કે જ્યાં રસ્તા ઉપર રખડતા ઢોર દેખાય તે સાવ સામાન્ય બાબત છે. છાશવારે આ પ્રકારની ઘટના સામે આવતી હોય છે કે રખડતા ઢોર પાખડ્યા છે અથવા તો રખડતા ઢોરની અડફેટે અનેક લોકો અકસ્માતનો ભોગ બન્યા હોય, ત્યાં સુધી કે લોકોએ જીવ ગુમાવવાનો પણ વારો આવ્યો છે. ત્યારે સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો છે, રાજસ્થાન હાઈકોર્ટે જે પ્રકારે ચુકાદો આપ્યો તેને સમગ્ર દેશમાં લાગુ કરવા માટે એબીપી અસ્મિતાએ રિયાલિટી ચેક કર્યું ત્યારે અમદાવાદ બાવળા હાઈવે પર રખડતા ઢોરનો અડીંગો જોવા મળ્યો.
દેશની સર્વોત્તમ ન્યાયાલય સુપ્રીમ કોર્ટે એક આદેશ કર્યો છે કે રસ્તે રખડતા પશુઓ ઉપર એમએસ ક્યુરીની રિપોર્ટ ઉપર રાજ્ય સરકાર કામ કરે અને એફિડેવિટ દાખલ કરે. ખાસ કરીને રાજસ્થાન હાઈકોર્ટે જે આદેશ આપ્યો હતો તેને આખા દેશમાં લાગુ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટનું કહેવું છે કે રસ્તા ઉપર રખડતા ગાય હોય, કૂતરા હોય કે બીજા પશુ હોય તેને ત્યાંથી હટાવવામાં આવે, તેને આશ્રય સ્થાનમાં રાખવામાં આવે. નગર નિગમ એટલે કે મહાનગરપાલિકા હોય, નગરપાલિકા હોય, તે લોકો પોતાની પેટ્રોલિંગ ટીમ કરે અને તે ગઠિત એટલે કે પેટ્રોલિંગ ટીમ સતત પેટ્રોલિંગ કરે. ચોવીસ કલાક.